હેલો ફ્રેન્ડ્સ, હું જો અમે બધી ફ્રેન્ડ ભેગા થયા છે અને અમારા નેબર એન્ડ સારા એવા ફ્રેન્ડ એ એક શિયાળા માટે એક સરસ આઈટમ બનાવે છે. શું બનાવે છે, હું એમની જોડે શીખવા આવી છું. આપણે બી જોઈએ, તમે એ જોજો અને કમેન્ટમાં કરજો કે કેવી તમને આઈટમ લાગી. ચાખવા તો નહીં મળે, હું ચાખીશ, તમે જોજો અને રેસીપી શીખવી હોય તો શીખી લેજો. કન્ટિન્યુ રહેજો, શેર, લાઈક, કમેન્ટ કરજો. ઠીક છે, જોઈએ ચલો આપણે શું બનાવો છો તમે?
ગુંદરની પેન.
Sorry ma'am?
ગુંદરની પેન.
ગુંદરની પેન, ઓકે. ચલો તમે જોજો આખો વ્લોગ, બરોબર છે? નવી રેસીપી બહુ ઇન્ટરેસ્ટિંગ છે, શિયાળામાં તમને બહુ ફાયદાકારક રહેશે, જોવાની મજા આવશે અને તમે બી ઘરે ટ્રાય કરજો. આપણે આખી રેસીપી જોઈએ અને આખો બ્લોગ તમે જોજો.
ઘીમાં ગુંદર શેકી કાઢવાનો, આવી રીતે ફૂલવા દેવાનો.
ઓકે, તમે દેશી ગુંદર છે ને?
હા, બાવળ.
ઓકે, સરસ. આને સારો શેકાવા દેવો પડતો હશે.
એકદમ સરસ ફૂલી જવું જોઈએ. આમાં ઘી ખૂબ જ ઓછું જાય છે.
અહં. જો મારા મૃતિકાબેને ચીમની ચાલુ કરી દીધી. ગુંદર તળી ગયો નહીં સરસ?
હા.
હવે તમે શું કરો છો આમાં?
હવે આમાં દૂધ એડ કરવાનું, ખૂબ જ સાચવીને કરવું.
ઓકે, છાંટા ના ઉડે એમ?
હા.
ગરમ કર્યું છે એમ ને?
હા, ગરમ જ દૂધ એ.
ઓકે, ચલો આમ થોડી દૂર ખસી ગઈ એટલે એને ધુમાડો બુમાડો લાગે ના એટલે. ઓકે, કેટલું દૂધ લીધું તમે?
100 ગ્રામ 1 લીટર દૂધ લીધું.
ઓકે.
આ એનું પરફેક્ટ માપ છે.
ઓકે.
એટલે આખું દૂધ ફાટી જશે.
બરાબર. બની જાય એટલે ટેસ્ટ કરીએ. આને હવે ઉકાળવા દેવાનું.
ઉકાળવા દેવાનું એટલે આ બધું દૂધ ફાટવા મળશે. આ ગુંદર ફાટે ને એટલે દૂધ ફાટી જાય.
ઓકે, આમાં આપણે હવે શું નાખશું?
પછી એમાં તમે બધું ડ્રાયફ્રૂટ્સ નાખી શકો છો, ગોળ નાખી શકો છો, ગોળની જગ્યાએ ખડી સાકર છે, ખાંડ પણ નાખી શકો છો.
ઓકે.
ગરમ મસાલા એટલે સૂંઠ, ગંઠોડા, બત્રીસું.
આ સ્પેશિયલ શિયાળા માટે છે.
શિયાળા માટે. એ તમને જેવું ફાવે, તીખું ભાવે તો સૂંઠ વધારે નાખો.
ઓકે.
પણ થઈ ગયા બાદ આ દૂધ ભરી જાય પછી.
વાવ, જો આનો મસ્ત બ્રાઉન કલર થઈ ગયો.
આમાં ગોળ નાખી દીધો છે મેં.
ઓકે.
250 ગ્રામ જેટલો ગોળ નાખો.
હા હા, બીજું કશું નહીં નાખ્યું, ખાલી ગોળ જ નાખ્યો?
ગોળ જ એકલો જ નાખ્યો.
આને થીક થવા દેવાનું.
હા, એટલે ગોળનું પાણી ભરી જાય જોડે જોડે.
રેડી કરીને રાખ્યું છે અને સ્ક્રચ કરી છે, બદામ સ્ક્રચ કરી નાખી છે અને પછી નાખવાનું, લાસ્ટમાં એડ કરવાનું.
બદામ.
હવે આ ઠીક થઈ ગયું છે, બની જવાય એમ ને?
હા, હવે કેસરી ઇલાયચીનો 1 કે 1.5 ચમચી જેટલો, જેવો તમને ટેસ્ટ ભાવે.
શું નાખ્યું આ? ઓકે.
એલચીનો ભાવતો હોય તો તમે વધારે નાખી શકો છો.
હા,
અમને તો ભાવે છે એટલે અમે નાખીએ છીએ.
બરાબર.
જો હવે હલવાસન જેવી સ્મેલ આવી.
હા, મસ્ત સ્મેલ આવ્યું, એકદમ જોરદાર.
હલવાસન બનતો હોય ને એવી સ્મેલ આવશે.
હવે શું નાખવાનું?
હવે થોડુંક આપણે કોપરું નાખીશું.
ઓકે.
એ પણ તમને જે વધારે ફાવતો તો વધારે નહીં, જેવું તમને અનુકૂળ લાગે.
ઓકે, પોતાની સ્વાદ ઈચ્છા મુજબ.
હા, એ અને બદામનો પાવડર.
બદામ કેટલી લીધી આશરે તમે?
આશરે મેં 100 ગ્રામ જેટલી લીધી છે.
ઓકે.
એમાં અમુક આખા ટુકડા પણ રહી ગયા છે, પણ એ બહુ સરસ લાગે છે ઘણી વખત વચ્ચે આવે ને તો.
ઓકે.
ઘણા આખી પણ નાખી શકો છો તમે, પાવડર ના ખાવો હોય તો તમે આખી પણ નાખી શકો છો કકડા કરીને.
હમ હમ હા હા પણ આ શું છે, થોડુંક ભૂકો હોય તો મજા આવે થોડુંક.
હા,
પ્રોપર હલવાસન જેવું એનો નાખીને.
છે. આ બત્રીસું છે, જે આપણે વસાણું કહીએ છીએ, એ 1 કે 2 ચમચી નાખો.
2 ચમચી જેવું.
હા,
હમ હમ
અને ખૂબ સારી રીતે મિક્સ, ગેસ ધીમો કરીને હવે કરવો.
ઓકે, ઘણી ક્વોન્ટિટીમાં બની ગયું નહીં? વાવ, એકદમ મને તો જોઈને જ ખાવાનું મન થઈ ગયું હે.
આ દરેક લેડીસે ખાવું જોઈએ, સુવાવડમાં તો ખાસ ખાવું.
એકદમ ડ્રાય થઈ ગયું.
હા,
જે આપણે હલવાસન ખાઈએ ને એના જેવો ટેસ્ટ આવશે એવું કહે છે કૃતિકાબેન, અને દેખાવમાં બી એવું જ લાગે છે. ગેસ બંધ કરી દીધો છે.
ગેસ બંધ કરી દીધો છે. હવે ઠંડુ પડવા દેવાનું છે.
એને ઠંડુ થઈ અને સારા એક એવા ડબ્બામાં.
એર ટાઈટ ડબ્બામાં ભરી લેવું અને ફ્રીઝમાં જ રાખવું, નહીંતર આ એકલા દૂધનું બનેલું હોવાથી ઉબાઈ જશે.
ઓકે, ઉબાઈ જાય. નાખીને.
આ બત્રીસું છે, જે આપણે વસાણું કહીએ છીએ, એ 1 કે 2 ચમચી નાખો.
2 ચમચી જેવું.
હા,
હમ હમ
અને ખૂબ સારી રીતે મિક્સ, ગેસ ધીમો કરીને હવે કરવું.
ઓકે, ઘણી ક્વોન્ટિટીમાં બની ગયું નહીં? વાવ, એકદમ મને તો જોઈને જ ખાવાનું મન થઈ ગયું હે.
આ દરેક લેડીસે ખાવું જોઈએ, સુવાવડમાં તો ખાસ ખાવું. આ ઉપવાસમાં પણ ખાઈ શકાય છે. આમાં કોઈ જ લોટ એડ કરેલા નથી.
હમ હમ
સો આપણે અગિયારસ કરતા હોય કે કોઈ પણ વસ્તુ કરતા હોઈએ,
ફાસ્ટમાં તમે લઈ શકો.
લઈ શકો છો.
ઓકે, અને હેલ્થી એ છે, બધું નાખ્યું છે એટલે.
થઈ ગયો.
મસ્ત.
ઓકે.
Thank you, તમે આખી નવી રેસીપી મને પણ શીખવાડી અને જે જોશે યુટ્યુબમાં એ બી સારું શીખશે. Thank you તમને. ગુડ ઇવનિંગ દોસ્તો. હવે જો સાંજનો પ્રોગ્રામ, સવારે ચા અહીં પીધી, બપોરે અહીં જમી, સાંજનો જમવાનો અહીંયા જ. અમારા આખા દિવસનો પ્રોગ્રામ અહીંની અહીં ગયો છે. બને છે સમોસા. સમોસામાં બધું રેડી કરી નાખ્યું છે. બટાકા, વટાણા, બીજો મસાલો નાખ્યો છે અને બીજો શું કોઈ સ્પેશિયલ મસાલો નાખ્યો છે?
ગરમ મસાલો છે.
ગરમ મસાલો નાખ્યો. આ કરે છે વઘાર. જો વઘાર કર્યો છે, ડાયરેક્ટ આમાં વઘાર કરી અને મેશ કરી નાખશે. લો, તો હવે ઠંડીની સિઝનમાં ગરમ ગરમા ગરમ સમોસા, ધાણાની ચટણી. જો અમે આયા છે ચાઇનીઝ ખાવા. શું ખાશો તમે?
Manchurian dry.
Manchurian dry. મને શું કહેવાય, ખાધું હતું પણ થોડુંક તો મને ભૂખ જેવું લાગ્યું હતું, તો અમે 10 વાગ્યા, 10, 10:30 વાગ્યા, મેં કીધું મારે મંચુરિયન ખાવું છે, તો અમે મંચુરિયન ખાવા અહીંયા આગળ સરસ સારું મંચુરિયન બનાવે છે. એટલે મેં એમને કીધું કે મને લઈ જાઓ. એમને બહુ નહીં ભાવતું પણ તો એમ મને મારી માટે આવ્યા,
તારા માટે આવવું પડે ને યાર.
મારી માટે આવ્યા છે. અને થોડુંક ચાખશે, બહુ નહીં ખાય ને.
હા.
આજે ઠંડી ઓછી છે, બહુ ઠંડી નથી આજે, માપની માપની છે.
હોય.
એ છે અમારું ગરમા ગરમ. હવે એને ટેસ્ટ કરીએ કેવું છે.
હમ.
ચલો ટ્રાય કરો, ટેસ્ટ કરો. અહીંયા આગળ અમે પહેલી જ વાર આવ્યા મંચુરિયન ખાવા.
હમ.
જોઈએ કેવું છે, ટેસ્ટ કેવો છે. લસણ
છે નહીં.
ટેસ્ટ કરીને કહું તમને કેવું છે. ના, તમે ખાઓ, મને ગરમ ગરમ ના ભાવે.
જય મોગલમાં.
જય મોગલ. ખાઓ, કેવું લાગ્યું? સારું છે? ઓકે.
ક્વોલિટી.
બે જ રીતે જો સમોસા રેડી છે. આ અમારા નેબર છે અંજુબેન. સમોસા રેડી છે, ચટણી રેડી છે અને હવે બસ અમે ત્રણેય સાથે જમશું. શું કેવું અંજુબેન?
બસ.
જમીન પછી વોક કરવા જઈશું ને?
આપણે તો રેડી વોક કરવાનું બહુ ગમે.
નીચે વોક કરવા જઈશું, સમોસા પચાવવા નહીં જઈએ. ચલો, હવે જમી લઈશું. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. હવે sweet dreams, bye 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 bye.
Bye.